નારિયેળનો ફાલ બહુ આવી ગયો છે, હવે કોઈ મજૂર મળતું ને. લે રાજુ મજૂરને ફોન કરી દઈ. હાલો, ક્યાં રાજુ મજૂર? હવે આપણી નારિયેળીએ ફાલ આવી ગયો છે, તો હવે બહુ સારો ફાલ છે, તો તમે આવો નહીં. એટલે ભાઈ આવો નહીં યાર, એમ શું કરો તમે, ડબલ પૈસા આપશું યાર. હા તો આવો તો સારું પડે, આવો આવો. એ હા એ હા.
હા હાલો, હા રાજુ મજૂર બોલું છું. નહીં હો ભાઈ, આ ટાઈમ જ નથી મારી પાસે, આજ તો અમારે બહુ કામ છે. હા અરે ઘણા બધાનું કામ છે, ઘણા બધાને વાડીને વટરે. આજ તો ભાઈ રજા છે ભાઈ, કામ નહીં થાય. ડબલ પૈસા આપશો? નહીં નહીં પૈસા આટું ભાઈ કામ ન કરતા અમે. ડબલ પૈસા આપે છે, જવું છે કામે?
તો કેમ કરશું, જવું કે
જાય, ડબલ પૈસા આપે, જવું જ પડે ને.
તો જાવ યાર.
લાગે તો છે આજ વાડી,
ક્યાં છે ઓલા ભાઈની વાડી?
આજ વાડી છે એટલે ભાઈ, પણ દેખાતો ને આ આ વાડીનો ખેડૂત દેખાતો ને ત્યાં. આમાં વાડી તો ખાલી છે, ક્યાં છે? આજ નાળિયેર પાડવાના લાગે એવું લાગે.
નારિયેળ તો બરોબર છે, પણ એની પૈસા ડબલ પૈસા લેવાના છે આપણે.
ડબલ પૈસા લઈ લેવાના છે. પેલા એને મળવા તો દે, આવવા દે, પછી શું કામ છે પછી આપણે ડિસ્કસ કરીએ, પછી આપણે કામ આગળ શરૂ કરીએ.
એલા આવો આવો રાજુ મજૂર,
બોલો ભાઈ, શું કામ કરવાનું છે?
આ નારિયેળ પાડવાના છે પ્રભુ.
નાળિયેર પાડવાના છે?
હા
પણ તમને ખબર હોય કે ભાઈ દસ કલાક જ કામ કરીએ પાછા.
આ મજૂર તો સારો હોય, આવો તો મને કે ને મજૂર મળ્યો.
અમારો એક નિયમ છે, એ તમને થોડોક અમારા રાજુભાઈ જણાવી દેશે તમને.
હું ભાઈ કેવો નિયમ તમારો?
ભાઈ જો હવાર હવારમાં ચા પીવા જોવે, બરાબર ને?
હા એ તો જોઈ જ હા, એમાં તો બરાબર છે.
પછી પાછા દસ વાગે નાસ્તો કરીએ, પછી સાડા અગિયારે થોડોક આરામ કરીએ, અને બપોરે પાછું જમવાનું હોય તો બધાને ખબર જ હશે ને તમને.
હા એ નાસ્તો કરવો પડે બપોરે જમવાનું. હા બપોરે જમવાનું હોય.
બપોરે બારથી ત્રણ વાગ્યા લગન જમીન આરામ કરીએ અમે. પછી પાછા ચાર વાગ્યા ચા જોહે, પછી પાંચ થી સાડા પાંચ આરામ, પછી પાછા સાડા પાંચ થી છ વાગ્યા લગન અમે બહુ કામ કરીએ.
હવે આવી મજૂરી ભાઈ મેં કોઈ ક્યાંય જોઈ ને ભાઈ. ડોબાવ તો તો બે જ કલાક કામ છું.
એ ભાઈ તમારે કામ કરાવો તો કરાવો, નકાર આપણે
નકર અમે બીજા ખેતરે વૈયા છીએ, બરોબર?
એલા એલા ભાઈ નહીં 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 નહીં
રાવા દો ભાઈ, તમે રાવા દો.
કામ એલા ભાઈ,
પાડવા છે નાળિયેર પાડવા છે?
એલા ભાઈ હા ભાઈ મારી બે નારિયેળીઓ છે.
બતાવો હાલો, નાળિયેર ક્યાં છે બતાવો અમને.
હાલો હાલો.
પેલા સડો નાળિયેર તમે.
નારિયેળી તો બહુ ઊંચી છે.
એલા ભાઈ એટલી એવી નાળિયેર સડવામાં શું વાંધો? સડો સડો હાલો.
આમાં તો પગ જ નથી બેઠા તમારે, સરસ્યું કઈ રીતે?
રાકાવનું કામ નહીં, એવા બજો નાળિયેર કેમ ચડાય હું બતાવું તમને. એટલે ભાઈ તો બહુ અઘરી હો ભાઈ, નહીં ચડાય. એટલે આ તો પૈસા માથે પડવાના આપણને.
તો હવે શું કરશો રાજુ મજૂર?
નવો આઈડિયો અજમાવીએ. ચાલો
ચાલો,
ભૂરાલાલ, એક મસ્ત આઈડિયો એવો છે, આપણે પાણે પાણે નાળિયેર પાડીએ. કેમ થાય?
પાક્કું પાક્કું, હવે પડી જશે.
નાળિયેર ચડીને તો કેદી નાળિયેર પડે, પાણે પાણે હેઠા પડી દઈએ આપણે.
અને ઓલા પાસેથી.
જાઓ તમે પાણા ગોતતા હો, જાઓ લાટ બધા પાણા ગોતે આવો.
હાલો, ઓકે, હાલો.
ભૂરાલાલ નાખો પાણા, પાડો નાળિયેર. હાલો, આ આવ્યું પેલું.
હા
રે આમ ન પડે. આલે આલે આલે.
હા પડ્યું હો ભાઈ, પડી ગયા બે ત્રણ નાળિયેર.
હા, પડી
એલા ડોબા આમ નારિયેળ પડાય?
એટલે ભાઈ બધા અમે આમ જ નાળિયેર પડીએ.
અમારી સિસ્ટમ જ આ છે.
આવું તો મેં ચાઈને જોયું.
તમે જેવું ને જોયું ને એવું અમે કરી બતાવીએ.
હાલ એલા આ નારિયેળ એકે પડતું તો ને તમારથી.
ભાઈ અમે બધા આ રીતે નાળિયેર જ પાડીએ, પાણા મારીને જ પાડીએ. તમને હું અમારા હાથ પગ ભાંગવા નાળિયેર ચડાવીને?
આ બપોર ચા તમે આમનામ આમનામ પાડો.
હારો હારો ચા બનાવતા હો, હાલો પછી પાડી દઈએ તમારા નાળિયેર. જાઓ જાઓ ચા બનાવતા હો, ચા.
ચા બનાવો, ચા.
અરે ચા બનાવતા હો.
હાલો હું સા બનાવીને આવું ત્યાં સુધીમાં બધાય નારિયેળ પડવા જોઈએ, નકર ફેર છે તમારે.
હવે આ નાળિયેર પાડવાનો કંઈક નવો આઈડિયો ગોતવો છે. આમ તો નાળિયેર પડશે નહીં, કંઈક નવીન આઈડિયો કરીએ. શું કરશું હવે?
નારિયેળી કાપી નાખીએ આપણે.
મસ્ત આઈડિયા. કવાડો તો લેવા છે, નાળિયેર કાપીને હેઠળ નાળિયેરી પાડીને બધા નાળિયેર તોડી નાખીએ, એટલે ઓલો ખેડૂત મોજમાં આવી જાય ને ડબલ પૈસા મળી જાય.
કવાડો લાવ્યા છે, ડબલ મળી જાય.
એ કરીએ. જા તું કવાડો લેતા.
આ છે આપણો કવાડો.
કવાડો સારો છે ભાઈ, હાલ કાપી નાખી નાળિયેર.
એલા એ આ શું કરો છો?
નાળિયેરી કાપી છે
નારિયેળ.
એલા આ આમ નારિયેળી કાપવાની હોય
પેલા નાળિયેરી કાપીને હેઠે પાડીને બધા નાળિયેર વીણી લઈએ.
તો તમારી તો નારિયેળી કાપ.